10 વાગી ગયા છે. આજના નવા બ્લોકમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો અમે સવારનું કામ કરીને ફ્રી થઈ ગયા છીએ અને આજ તો વરસાદ આવે છે ને જાય છે ને અત્યારે તો આવતો નથી. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ.
જો મમ્મી અહીંયા પરવરનું શાક બનાવે છે.
આખા પરવરનું શાક બનાવી નાખું, કઢી બનાવી નાખું, થોડા ખીચડી કરું, ભાત કરું?
હા, ખીચડી કે ભાત કે બેમાં ચેક કરી નાખવી.
ભાઈ છે ને ખાય.
એ તો બે હાલશે, ખીચડી હાલશે ને ભાત હાલશે ને એને તો ભાત કરી નાખો.
તો ભાત કરું, ભાત કરી નાખું.
હમ.
ભાત નાખી આખા પરવરનું શાક.
સવારનો વરસાદ આવે છે ને જાય છે અને કાલ સુરતમાં 6 ઇંચ વરસાદ પડ્યો. આખો દિવસ કાલ વરસાદ હતો ને.
કાલ આખો દી કેટલો વરસાદ હતો.
હા, કાલ આખો દિવસ વરસાદ છે.
આજે અત્યારમાં તો કેટલો વરસાદ હતો.
હા, આવે તો બહુ આવે, પાછો વયો જાય તો વયો જાય.
હા,
ને હવે તો મમ્મી અહીંયા શાક ભરવા માંડ્યા છે અને આપણે રોજની ઘડે હવે આજ મશીને પાછા બેસી જાવી.
વરસાદનું કામ એવું છે.
વાગી ગયા છે, 12:15 જેવું થઈ ગયું છે.
હાલો બધા,
રસોઈ તૈયાર થઈ ગઈ છે અને અમે જમવા બેસી ગયા છીએ.
હાલો.
જો પરવરનું શાક છે, પરવર બટેકાનું શાક, કઢી ને કઢી, ભાત ને રોટલી ને છાશ ને બધું છે.
છાશ ને અથાણું.
હાલો બધા જમવા.
હાલો બધા જમવા. અમારે તો હમણાં જમવાનું તો આવું હોય, એટલા જણા જમવાનું હોય.
હા,
હા, જાજા જણા કાંઈ હોય નહીં.
5:15 થઈ ગયા છે અને જો ચેષ્ટા સ્કૂલેથી આવી ગઈ છે અને મીતે ટ્યુશનથી આવી ગયો છે. બે ભાઈ બહેનને લાગી છે ભૂખ. તો હવે મિત કે મમ્મી ભેળ બનાવી દો, તો આપણે હવે ભેળ બનાવી નાખી છે. અહીંયા આમલી ચટણી પાણી સેલ્યું રેડી રાખ્યું છે. કાંદા કટિંગ કરી નાખ્યા છે અને ટમેટા તો મીતુને કઈ ભાવે નહીં, એટલે ટમેટા વગરની ભેળ બનાવવાની છે અમારે. જો આપણી ભેળ બની ગઈ છે, ખાવા માંડ્યા છે.
હાલો બધા ભેળ ખાવા.
હા, હાલો બધા ભેળ ખાવા.
ટાઢોળાની કાંદા બાંદા નાખીને ભેળ બનાવી છે.
હા, ને હવે આજ તો સવારનો વરસાદ આવતો તો અત્યારે રહી ગયો છે.
હા.
આજ તો બહુ વરસાદ પડ્યો.
હમ.
હવે સ્ટોપ થયો છે, હવે રાત્રે ખબર પડે આવે છે કે નથી આવતો. જો ભેળ ખાઈ લીધી છે અને હવે મારે નેઝા બનાવવા છે ને રામદેવ પીરના. હમણાં આષાઢી બીજ આવે છે તો નેઝા બનાવવાના ઓર્ડર છે. તો આ
તે વરસાદ આવે હોતે ને છે.
વરસાદ તો આજ તો પાછો ચાલુ થઈ જ ગયો છે. ચોમાસું બેસી ગયું છે એટલે વરસાદ તો આવવાનો ને એમ તો સારું ટાઢું તો થાય ગરમી કરતા. અને જો આ નેઝાનું કટિંગ કરું છું, આ 5 કલરનો કરવાનો છે. આ પર્પલ કલર છે, આ રેડ, યલો, ગ્રીન ને વ્હાઈટ. અને મસ્ત પવન આવે, વરસાદ હોય ને પવન હોય ને એટલે ઠંડુ ઠંડુ મજા જ આવે.
આજો આવ્યો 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 આવ્યો.
પવન આવે એમ તો સારું ને, ઠંડુ ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. ને આજ તો જો ચેષ્ટાને થોડીક મજા જેવું નથી, એને દવાખાને લઈ જાવી છે. અને વિપુલ આજ વહેલા ઘરે આવી ગયા છે.
आज हम जल्दी घर आ गए, देखने आए हैं कि मितू लेसन कर रहा है कि नहीं। रोज कंप्लेन उसकी लिखी जाए।
ફાઈકી પીવે છે આ બેન, ઉલટી થઈ હતી.
ઉલટી થઈ હતી, બા ફાટી પાઈશ.
કટિંગ ખૂટ્યું નહીં.
કઈ થોડું થઈ જાય ફટાફટ, કટિંગ કરતા તો વાર જ લાગે. જો આ નેજાનું ની કટિંગ થઈ ગયું છે, 5 કલરની કોથળી કટિંગ કર્યું છે. ને આ ગ્રીન નેજા બે મોટા બનાવવાના છે, એ બે હવે એ ગ્રીન છે ખાલી, અને આ 5 કલરના બનાવવાના છે. જો હવે આ રામદેવ પીરના વાઘા કાલ કટિંગ કર્યા હતા, એ સિવાય ગયા છે, હવે પેકિંગ કરવા છે.
કેવા છે ઈ જોઈને કોમેન્ટમાં જણાવજો.
હા, કોમેન્ટમાં બતાવજો કેવા લાગ્યા તમને. જો આ રામદેવ પીરનો વાઘો છે.
ઉટવડ ઇફલી પર અમારા રામાપીરનું મંદિર છે ને, ત્યાંના વાઘા છે. આ વાઘા છે, આ ભગવાનની પાઘડી છે. અને આવી રીતે જાય
પાઘડીના હજી બે છોકલા ચીપકાવાના છે અને મટીરિયલ થોડુંક આવશે.
આવી રીતે મટીરિયલ આવશે અને આવી રીતે પાઘડી છે. પછી આ ભગવાનનું માથાનું મથરાવટી છે.
હા, ઘોડીલાની.
ઘોડીલાની. અને આ ભગવાનની ઝૂલ છે. જો આ રીતની એટલે ઝૂલ ભગવાનની ઝૂલ છે.
ઘોડીલાની ઝૂલ છે.
અને આ મથરાવટી છે. મથરાવટી આવું છે, એ ત્યાંથી આવ્યું છે.
માપ આવ્યું છે બધું.
માપ આવ્યું છે, એવું બનાવ્યું છે. અને આ ભગવાનને ઘોડીલે બેહે ને તો આ ફરતું રહી જાય એ છે. જો.
હા, ભગવાનનું માપ આવ્યું હતું એ પ્રમાણે અમે બધાય બનાવ્યા છે.
હા, અને આ છે આપણે મોરું હોય ને આઈને મોઢાનું, આ મોઢાનું છે. અને આ બાજુ બંધ છે બે. અને આ ચારે પગે ઓલા આ પગના છે ચારે.
ઘોડીલાના પગના છે. એવા 6 હતા.
6 હતા. હા, જો.
જો તો હવે આ સિવાય ગયા છે, અહીંયા કોથળી લઈને બેસી ગયા છે ઈ. હવે આ વાઘા પેકિંગ કરી દેવી, પાઘડી ઉપરથી પછી નાખી દઈશું એટલે હું આ બધા ઝીણું ઝીણું બધું વ્યવસ્થિત થઈ જાય.
હા,
તો પેકિંગ કરવાના છે.
બેનને મજા બગડી ગઈ છે.
પેટમાં દુખતું છે, આમ તાવ બાવ નથી કાંઈ.
પેટમાં દુખે છે બેનને કા?
મારે
કાંઈ ખાધું પીધું નથી તોય પેટમાં દુખે. ચેષ્ટાની દવા લઈને આવી ગયા છીએ. જો ચેષ્ટાની દવા પાઈશે બાબુ. ભાઈઓનો વારો આવી ગયો તો કા ચેષ્ટા બેન એક બાકી રહી ગયા હતા ને, તે ચેષ્ટાનો વારો આવી ગયો છે. ભૂખા પેટની દવા પાઈશે. જો બેનને તો આમ બાબુ મુખવાસ આપે છે મીઠું મોઢું કરવા. અને જો ચેષ્ટાને ખાવી છે હુખડી, અમે અહીંયા હુખડી બનાવે છે.
હા, એટલી મારે ચેષ્ટાને હુકડી ખાવી છે તો એટલી બનાવી દઉં.
હા, જો ગરમ ગરમ હુખડી બનાવે છે, લોટ શેકે છે.
ખાય.
તો લોટ શેકાવા માંડ્યો છે હવે.
ખાણસી ગયું હે, હા.
જો કાજુ બદામનો કટકા કરીને તૈયાર રાખ્યા હતા.
નાખી દીધા મમ્મીએ.
મમ્મીએ મિક્સ કરે છે હવે. જો તો આપણી હુકડી હવે તૈયાર થવા માંડી છે, સરસની તૈયાર થઈ જાય છે હમણાં. થોડીક ખાંડ નાખશે ઉપરથી.
કડકડી મસ્ત હુકડી થાય.
હવે થાળીમાં ઢાળી દેશે મમ્મી.
હાલો બધા હુકડી ખાવા.
જો સરસની થાળી થઈ ગઈ છે, ગરમ ગરમ ટાઢોડાની હુકડી ખાવા હાલો બધાય.
જેને ભાવતી હોય એ હાલો.
જો આપણી ઢેફલી પડી ગઈ છે હવે.
મસ્તીની ઢેફલી પડી ગઈ છે હવે, હાલો.
આપણે હુકડી ભગવાનને ધરી દઈશું અને પછી અમારે જમવાનું તૈયાર થઈ ગયું છે.
ખાઈ લઈએ પછી.
તો હવે અમે જમી લઈને અમારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરી. જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.